નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી દિલ્હી એનસીઆર ગુજરાત અને આસપાસના રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે હાલમાં સ્થિતિ એવી છે કે દિવસના વાગ્યા પછી ગરમ સાંજ સુધી અટકતા નથી જેના કારણે દિવસ દરમિયાન ઘરની બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે આજની તારીખમાં જોકે મિત્રો હવે આ કાળઝાળ ગરમીની વચ્ચે ચોમાસું રાહતનો વરસાદ લાવી રહ્યું છે તો મિત્રો આગામી કઈ તારીખોમાં આખા ભારત દેશમાં ચોમાસાનું આગમન થવાનું છે આપણા ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે વરસાદનો પહેલો રાઉન્ડ ક્યારે આવી શકે છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો હાલમાં જ હવામાન વિભાગે ચોમાસાને લઈને એક સારા સમાચાર આપ્યા છે હવામાન વિભાગે કહ્યું છે કે આ વખતે ચોમાસું જે છે છે એ સમયથી આવી શકે અનુસાર જૂનની પહેલી તારીખે કેરળમાં ચોમાસું આવી શકે છે અને હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું કાં તો ચાર દિવસ વહેલું કે પછી ચાર દિવસ મોડું આવી શકે છે જેના અનુસાર આ વખતે મિત્રો અઠ્યાવીસમી મેથી ત્રીજી જૂન દરમિયાન ચોમાસું આવવાની શક્યતાઓ રહેલી છે કયા રાજ્યોમાં ચોમાસું ક્યારે પહોંચશે તે વિશેમાં વાત કરીએ તો હવામાન વિભાગે કેરળ સહિત અન્ય રાજ્યોમાં ચોમાસાની શરૂઆતની સંભવિત તારીખ આપી છે જેના અનુસાર મિત્રો બિહારમાં સોળ જૂનની આસપાસ સુધીમાં પશ્ચિમ બંગાળમાં તેર જૂનની આસપાસમાં અને ઉત્તર પ્રદેશમાં ઓગણત્રીસ જૂન સુધીમાં ચોમાસું આવી શકે છે કેરળની વાત કરીએ તો કેરળમાં એક જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે તમિલનાડુમાં એક જૂનની આસપાસ આગમન થઈ શકે છે કર્ણાટકમાં એક જૂનની આસપાસ આગમન થઈ શકે છે આંધ્રપ્રદેશમાં પાંચ જૂનની આસપાસ ઓડિશામાં દસ જૂનની આસપાસ પશ્ચિમ બંગાળમાં તેર જૂનની આસપાસ સિક્કિમમાં પંદર જૂનની આસપાસ ઝારખંડમાં સોળ જૂનની આસપાસ બિહારમાં સોળ જૂન છત્તીસગઢમાં સોળ જૂન મધ્યપ્રદેશ સોળ જૂન આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં મિત્રો ઓગણીસ જૂનની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે પંદરથી કરી અને ઓગણીસ તારીખની વચ્ચે ગમે ત્યારે ચોમાસાનું આગમન થઈ શકે છે અથવા તો ગુજરાતમાં આપણે વાત કરીએ તો એક બે દિવસ વહેલું પણ ચોમાસું આવી શકે છે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં ઓગણત્રીસ જૂનની આસપાસ ઉત્તર પ્રદેશમાં ઓગણત્રીસ જૂનની આસપાસ હિમાચલ પ્રદેશમાં બે જુલાઈની આસપાસ જમ્મુ અને કાશ્મીરમાં બે જુલાઈની આસપાસ પંજાબમાં બે જુલાઈની આસપાસ હરિયાણામાં બે જુલાઈની આસપાસ દિલ્હીમાં બે જુલાઈની આસપાસ ચંદીગઢમાં પણ બે જુલાઈની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે અનુમાન એવું છે કે આ ચોમાસા દરમિયાન મિત્રો વરસાદ જે છે એ વધારે પડી શકે છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે સામાન્ય સારું રહેવાની શક્યતાઓ રહેલી છે હકીકતમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ કરતા વધુ વરસાદ પડી શકે છે આ બધું લા નીના ઇફેક્ટના કારણે થશે મિત્રો વાસ્તવમાં જ્યારે પૂર્વી પેસેફિક મહાસાગર ક્ષેત્રની સપાટીનું હવાનું દબાણ ઓછું થાય છે ત્યારે એક પરિસ્થિતિનું નિર્માણ થાય છે જેને લા નીના કહેવામાં આવે છે જ્યારે આ પરિસ્થિતિ બને છે ત્યારે દરિયાની સપાટી એનો જે તાપમાન હોય છે એ નોંધપાત્ર રીતે ઘટે છે જે સમગ્ર વિશ્વના તાપમાન ઉપર અસર નાખે છે આ વર્ષે મિત્રો લા નીનાની અસર ભારતમાં જૂનથી જોવા મળશે લા નીનાના કારણે વધુ વરસાદ અને સરેરાશ કરતાં વધુ ઠંડીની શક્યતાઓ પણ વધી જાય છે અને મિત્રો લા નીનાની જે અસર હોય છે એ નવ મહિનાથી કરી અને એક વર્ષ સુધી ટકવાની શક્યતાઓ રહેલી હોય છે તો મિત્રો આ તો થઈ ગઈ ચોમાસાના આગમનની તારીખોની વાત હવે મિત્રો આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે ચોમાસા દરમિયાન ક્યાં ક્યાં કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાની શક્યતાઓ બનેલી છે તો આ વિષયમાં ખૂબ જ વિસ્તારપૂર્વક ડિટેલમાં માહિતી આપવાના છીએ માટે આ વિડીયો સાથે હજી બન્યા રહેજો મિત્રો વાદળ ફાટવાની જે સમસ્યા છે એ ખૂબ જ મોટી સમસ્યા છે ભારતની અંદર હરેક વાર સિઝનમાં ચોમાસાની સિઝનમાં આવું થાય છે અને આ વખતે ચોમાસા દરમિયાન પણ મિત્રો વાદળ ફાટવાના ચાન્સ બિલકુલ બનેલા રહેશે ખાસ કરીને જે પહાડી ઇલાકાઓ છે ત્યાં વાદળ ફાટવાની ખૂબ જ વધારે સંભાવનાઓ રહેલી છે આ ચોમાસા દરમિયાન આઈએમડીએ ચેતવણી આપી છે મોસમ વિભાગે ચેતવણી આપી છે કે આ વખતે જે વરસાદ થવાની છે આખા ભારત દેશમાં નોર્મલ થશે જો સારી રીતે વરસાદ થાય છે તો દેશના કૃષિને ખૂબ જ વધારે ફાયદો થશે પાકો બરબાદ નહીં થાય અને દેશમાં જે પાણીના જે રિઝર્વાયર્સ છે સારો એવો પાણી સ્ટોર થઈ જશે ક્લાઉડ બસ્ટ થઈ શકે છે પહાડ ધસી શકે છે અને વાદળો પણ ફાટી શકે છે મિત્રો ભારતમાં બે રીઝન છે જ્યાં વાદળ ફાટવાની ઇવેન્ટ આમ રીતે ઘણીવાર થતી હોય છે એક તો છે હિમાલયન પર્વત શ્રંખલા અને બીજો છે વેસ્ટર્ન ઘાટ હવે મિત્રો ધ્યાનથી સાંભળજો શું કામ ફાટે છે વાદળ પહેલો છે ઓરોગ્રાફિક લિફ્ટ સાયન્ટિફિક નામ આપવામાં આવ્યું છે એક પ્રાકૃતિક પ્રક્રિયાને આમાં થાય એવું છે કે જ્યારે વાદળાઓ જ્યારે મૂવ કરતા હોય છે તો એ વાદળાઓની સામે ખૂબ જ મોટા મોટા ચટ્ટાની પહાડ આવી જાય છે જ્યારે પર્વત આવી જાય છે તો વાદળાઓ એને પાર નથી કરી શકતા અને ધીરે ધીરે પહાડની ચોટી સુધી ઉપર જવા લાગે છે આ દરમિયાન મિત્રો આદ્ર હવાઓ હ્યુમિનિટીથી ભરેલી હવાઓ વાદળાઓને વધારે મોટા વધારેમાં વધારે મોટા કરતી જાય છે ઇવેન્ચ્યુઅલી એક એવા તાપમાન ઉપર અને એક એવી હાઈટ ઉપર પહોંચાડી દે છે જ્યારે એ પોતાની આર્દ્રતા ને પોતાની શકતા અને વાદળ જે છે એ તરત જ ફાટી જાય છે એક સાથે વરસી જાય છે અને ખૂબ જ ઓછા સમયમાં એક ખૂબ જ ભયંકર હેવી રેનફોલ થઈ જાય છે એક નાનકડા ઇલાકામાં વાદળ ફાટી જાય છે અને અચાનક થી ખુબ જ ભયંકર વરસાદ પડી જાય છે આને કહેવાય છે ક્લાઉડ બસ્ટ વાદળનું ફાટવું હિમાલયન પર્વત શ્રૃંખલા અને વેસ્ટર્ન ઘાટમાં પોરોગ્રાફિક લિફ્ટ જોવામાં આવે છે કારણ કે મોનસૂન રિઝનમાં જ્યારે ખૂબ જ વધારે હ્યુમિનિટી વાળી હવાઓ ચાલે છે ખૂબ જ વધારે હ્યુમિનિટી વાળી જયારે વિન્સો છે તો વાદળાઓ બને છે તો એ વાદળાઓ હોય છે એ ખૂબ જ ઝડપથી તેજીથી મૂ કરવા માંગે છે પણ જો એમને પર્વત રોકી નાખે તો પર્વતના સહારે પછી ધીમે ધીમે પર્વતની ચોંટી સુધી વાદળાઓ જવા લાગે છે વાદળાઓ ઉપર ચડતા રહે છે અને જ્યારે એમની અંદર પાણી ખૂબ જ વધારે ભરાઈ જાય છે ત્યારે વાદળ ફાટી જાય છે આ પ્રક્રિયાને નામ આપવામાં આવ્યું છે ઓરોગ્રાફિક લિફ્ટ અને ઓરોગ્રાફિક લિફ્ટ કહેવામાં આવે છે આના સિવાય મિત્રો કન્વેક્ટિક ક્લાઉડ્સ મ્યુલો નિમ્બલ્સ ક્લાઉડ જેને કહેવામાં આવે છે ખૂબ જ મોટા ક્લાઉડ બને છે ખૂબ જ મોટા વાદળા બને છે અને આવું પણ ત્યારે થાય છે જ્યારે ખૂબ જ વધારે આદ્રતાવાળી હવાઓ ભરાય છે અને આ ક્લાઉડ જે હોય છે એ સીધે સીધો ઉપર બાજુ વધવા લાગે છે રેપિડલી ઇન્ક્રીઝ થવા લાગે છે અને ખૂબ જ શોર્ટ પિરિયડમાં ખૂબ જ ઓછા ઓછા સમયમાં સૌથી વધારે જે છે એ વાદળમાં પાણી ભરાઈ જાય છે ખૂબ જ વધારે હ્યુમિનિટી વાળી હવાઓના કારણે પર્વત પાસે જ થાય છે અને જે ક્લાઉડ ક્લાઉડ હોય છે જો ફાટે તો ખૂબ જ ભયંકર વરસાદ થાય છે ખૂબ જ ઓછા સમયમાં એકદમ શોર્ટ પીરિયડમાં ભયંકર વરસાદ પડે છે પૂર જેવી સ્થિતિ બની જાય છે નાનકડા ઇલાકામાં એક સાથે ખૂબ જ ભયંકર વરસાદ પડી જવી એકદમ ભયંકર પૂર આવી જવું આને કહેવામાં આવે છે ક્લાઉડ બસ્ટ વાદળનું ફાટવું ભારતમાં ચોમાસા છે ચોમાસું કેટલું સ્ટ્રોંગ હશે ઇન્ડિયન ઓશન ડાયપોલ આમાં કેટલી મદદ કરશે અને લાનીના કેટલો એક્ટિવ થશે હમણાં જણાવવામાં એમ આવી રહ્યું છે કે આ વખતે જ સારો ચોમાસુ આવવાનો છે નોર્મલથી વધારે વરસાદ પડવાની છે પણ મિત્રો બીક એ વાતની રહે છે કે પાણી સારું પડે એ જરૂરી છે આપણા દેશ માટે કિસાનોની ફસલો માટે કિસાન ભાઈઓ માટે આ ખૂબ જ સારું છે દેશની ખાદ્ય આપુર્તિ માટે દેશના મીઠા પાણીના પૂરી રીતે રિચાર્જ કરવા માટે સારું થાય અને આ વખતે સારું રહેવાનું છે પણ મિત્રો પરેશાની ત્યારે થાય છે વરસાદ જરૂરિયાત થી વધારે પડી જાય છે જેમ કે જયારે વાદળ ફાટી જાય છે ઘણા બધા ઇલાકાઓમાં ખુબ જ તેજ વરસાદ પડે છે અને પૂર જેવી સ્થિતિ બની જાય છે અને થોડાક ઇલાકાઓ એવા પણ હોય છે જ્યાં સુકાની સ્થિતિ નિર્મિત થઈ જાય છે હવે જોવાનું ઈ રહેશે કે શું આ વખતે ચોમાસું શું આપણા ઉપર મેરબાન રહેશે શું લા નીના અસરના કારણે પૂરા ભારત દેશમાં યુનિફોર્મ રીતે વરસાદ પડશે અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની કોઈ ત્રાસદી ન થાય તો સૌથી વધારે સારું રહેશે પણ મિત્રો એવો અનુમાન બતાવવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ જે પૂરો નોર્ધન ઇન્ડિયા છે જેવી રીતે પૂરેપૂરો ઇલાકો મિત્રો તપી રહ્યો છે હવે આવા વાળા સમયમાં જ્યારે ચોમાસાનું આગમન થશે ચોમાસું જ્યારે આવશે અને જો તે જ ભીષણ વરસાદ પડી ગઈ અને અચાનક જો ખૂબ જ ભયંકર વરસાદ પડી ગઈ જો ક્લાઉડ સીડિંગ થઈ ગયો વાદળ જો

તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી વિડીયોમાં ધન્યવાદ